અમદાવાદમાં વિચરતી અને વિમુક્ત જાતિઓના રાજ્ય સ્તરીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ JagdishVishwakarma સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા. મંચ પર મંત્રી BhanuBenBabria, ઓબીસી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ KLaxman અને રાજ્યસભા સાંસદ MayankNayak સહિત બોર્ડ મેમ્બર્સ પણ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં વિચરતી જાતિના લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જોકે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે VichartiVimuktJatiyoને સંબોધતા મહત્વના મુદ્દાઓ પર વાત કરી. તેમણે કહ્યું કે આ સમાજ ક્યારે આગળ વધી શકે છે તેની કલ્પના પણ કોઈએ કરી ન હતી, પરંતુ આપણને આજે દરેક સમાજને સાથે રાખીને આગળ વધવાનું પીઠબળ મળ્યું છે. સીએમએ સરકારી યોજનાઓની વિગતો આપતા કહ્યું કે કોઈપણ સમાજ માટે બનતી યોજનાઓ સમાજની જરૂરિયાતોને ધ્યાને રાખીને બનાવવામાં આવે છે. છેલ્લા 3 વર્ષમાં વિવિધ યોજનાઓ હેઠળ માત્ર શિષ્યવૃત્તિ માટે જ 292 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી છે, જેનો લાભ 27 લાખ જેટલી યોજનાઓમાં મળ્યો છે. કોઈ વ્યક્તિને બહાર વિદેશ જવું હોય તો તેના માટે પણ સરકારે 105 કરોડ રૂપિયાની લોન સહાય આપી છે. અંતમાં તેમણે LocalForVocal અને સ્વદેશી પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે આજે આપણે સ્વદેશી વસ્તુઓ પર ભાર મૂકીને સમાજને બહાર આવવા મદદ કરવી પડશે, જેના માટે આખા દેશમાં JanAndolan ચાલુ છે.
અહીંયાથી આપ્યા. એ બહેનને પૂછ્યું કે તમે શું કરો છો? તો કે હું બ્યુટી પાર્લર ચલાવું છું. અને કયા એરિયામાં, તમે સમજજો કયા એરિયામાં ચલાવે છે, તો રાણીપમાં ચલાવે છે. રાણીપ વિસ્તારમાં આ બેન બ્યુટી પાર્લર ચલાવે અને એમનો જો વ્યવસ્થિત રીતે ચાલતું હોય તો એ આપણી સક્ષમતા કેટલે સુધીના આપણે આગળ વધ્યા છે એ આપણને બતાવે છે. અને આપ બધાએ પણ લોકોના દિલ જીત્યા છે. આપ બધાએ પણ તમે લોકોના દિલ જીત્યા છે, દિલમાં વસ્યા છો બધાના, અને આગળ વધવા માટેની તમારી ધગસ છે. અને એ ધગસને માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે જેને કોઈ પૂછતુંય ના હોય એને માન્ય વડાપ્રધાન શ્રી પૂજે છે. અને આના કારણે જ આજે છેલ્લા 11 11 વર્ષથી જે છેવાડાના માનવી સુધી પહોંચવાનો એમનો અભિગમના આજે તમે બધા અહીંયા ભેગા થયા છો ત્યારે તમને પોતાને લાગતું હશે કે દરેકે દરેક મારી પાસે જ્યારે જ્યારે આવ્યા, VichartiVimuktJati માટે એક બેન કામ કરી રહ્યા છે અહીંયા આગળ ગુજરાતમાં, પટેલ બેન છે.
તો કલેક્ટરને એમણે કીધું કે ભાઈ, કલેક્ટરને ફોન કરો તો અમને જગ્યા આપે. તો એમણે જ્યારે જ્યારે કીધું હશે તો તમારા સમૂહ માટે અહીંયાથી અમારા ત્યાંથી એમને ફોન કરીને પૂરેપૂરી મદદ કરવામાં આવી છે કે જેથી કરીને તમને જગ્યાએ મળી જાય, જગ્યાની પાછળ પાછળ તમારા મકાનો બની જાય અને આ મકાનો બની જાય તો તમારા દીકરા દીકરી ભણીને આગળ વધે.